કમલેશભાઈ, આપણે સૌના લોકલાડીલા ધારાસભ્ય આદરણીય શ્રી સંજયભાઈ, આપણા મહાનગરના અધ્યક્ષ આદરણીય શ્રી પુનિતભાઈ, આપણા પ્રભારી શ્રી, મંચ પર બિરાજમાન સૌ આગેવાનો. જૂનાગઢ એક એવું નગર છે કે પરમાત્માએ આપણને ખૂબ સંપત્તિ અને સંતતિ અહીંયા આપી છે. જૂનાગઢનું નામ પડતા જ આપણે જ્યાં હોય ત્યાં લોકોને એક વખત થાય કે મારે જૂનાગઢ આવવું છે. આ જૂનાગઢ પોતાની ઓળખ ઊભી કરવા અને જૂનાગઢની ઓળખ કોઈ આપી શકે એવું કોઈ નથી, માત્ર આપણે જૂનાગઢ માટે જીવી શકીએ. આપણે સૌએ જે ગત ક્રમમાં જે લોકોએ કામ કર્યું છે, જે પાયાના કામ કર્યા છે, પાયાના કામ થઈ રહ્યા છે, જ્યારે આપણે પ્રજા સમક્ષ જઈએ ત્યારે આપણે ગૌરવથી કહેવાનું છે કે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાએ પાડો ખોદ્યો છે ને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા જ રોડ બનાવશે. આપણે સૌ આ વિકાસની પરિભાષા અને વિકાસની ગાથાને લઈ આજે નવી જે ટીમ છે એ ટીમના ખંભે આપણે સૌ જુનાગઢને મૂકી રહ્યા છે, ત્યારે આ લોકોની પણ વિશેષ જવાબદારી થાય છે અને આપણા સૌની વિશેષ જવાબદારી થાય છે કે વડીલ તરીકે આપણે સૌ એમને માર્ગદર્શન આપીએ, એ સૌને ક્યાંય અટકવા ન દઈએ. જુનાગઢની જનતાની જે અપેક્ષા અને આકાંક્ષાઓ છે તે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા જ પૂરી કરી શકે. આજે આપણે જોયું છે કે હાર ભાળી ગયેલા લોકો જે આઠ આપણે બિનહરીફ કરી છે એની સામે ઉપવાસમાં બેસવાવાળા 8 લોકો નહોતા કોંગ્રેસમાં. આજે જાહેરમાં આપણે ફોટા જોયા છે, એની સામે આપણે લડીએ છીએ. આપણી લડાઈ કોઈ સામે નથી, માત્ર આપણો વિજય નિશ્ચિત છે, ભવ્ય વિજય નિશ્ચિત છે. અને જેમ પુનિતભાઈની અપેક્ષા છે 56 56 સીટ આપણે લાવવાના છે. આપણે સૌ કાર્યકર્તા ખાતરી આપીએ કે 56માં એક સીટ પુનિતભાઈ ઓછી નહીં રહે અને જ્યાં જરૂર પડે ત્યાં દિવસ રાત મહેનત કરીને તમામ કાર્યકર્તાને ખંભે બેસાડી જીતાડવાની જવાબદારી આપણી સૌની છે. આ જૂનાગઢની ગીધમાં ફરી વખત દત્ત મહારાજને સાક્ષીએ દત્ત મહારાજને પ્રણામ કરી આપણે સૌ આગળ વધી. અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ.
આભાર લલિતભાઈ. હું વિનંતી કરીશ આપણા લોકલાડીલા ધારાસભ્ય સંજયભાઈ કોરડિયાને કે તે પોતાનું ઉદ્બોધન આપશે.
ભારત માતા કી. અવાજ ના હાલે હો, મુઠ્ઠી વારીને કચકચાવીને હવે 12 દી પૂરું ધબધબાટી, બીજી કઈ વાત જ નહીં. ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે.
ભારતીય જનતા પાર્ટી જૂનાગઢ મહાનગર દ્વારા જૂનાગઢ મહાનગરની ચૂંટણી 2025ના મધ્યસ્થ કાર્યાલયના ઉદ્ઘાટન પ્રસંગે આપણી વચ્ચે ઉપસ્થિત આપણા લોકપ્રિય સાંસદ આદરણીય શ્રી રાજેશભાઈ, આપણા સન્માનીય અધ્યક્ષ આદરણીય શ્રી પુનિતભાઈ, આ ચૂંટણીના ઇન્ચાર્જ આદરણીય કમલેશભાઈ, આપણા પ્રભારી આદરણીય મુકેશભાઈ, મંચસ્થ સૌ ભારતીય જનતા પાર્ટીના સન્માન્ય વડીલશ્રીઓ અને ઉપસ્થિત ભારતીય જનતા પાર્ટીના સૌ દેવથી દુર્લભ કાર્યકર ભાઈઓ બહેનો અને આપણા 60 ઉમેદવારશ્રીઓ. મારા વક્તાએ ઘણું પહેલા કીધું, પણ આપણે બધાને ખબર છે કે હમણાં જ્યોતિબેને સાંઘી ગીત કરાયું ને ત્યારે એની અંદર એક એક શબ્દ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરના વિચારો એની અંદર પ્રદર્શિત થાય છે. जिसमें ભલા હોય દેશ કા વો કામ સબ કિએ કરો. આ દેશના ભલા માટે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો છે અને આપણે કાર્યકર્તા. અને આજે ગૌરવ સાથે કહી શકીએ કે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરથી, એમની તાકાતથી આજે 68 નગરપાલિકાઓની અંદર, તાલુકા પંચાયત અને એક કોર્પોરેશનની અંદર 215 સીટ ભારતીય જનતા પાર્ટી બિનહરીફ ગુજરાતની અંદર ચૂંટાણી છે. એ ભારતીય જનતા પાર્ટીની વિચારધારા છે, આપણી સંગઠનની રણનીતિ છે, એ તાકાત છે. ચાર મહાનગરપાલિકાઓ હાલોલ, ભચાઉ, જાફરાબાદ અને બાટવા, આ ચાર નગરપાલિકાઓની અંદર ભારતીય જનતા પાર્ટીનો વિજય થઈ ગયો છે કે હાંસલ આપણે કરી લીધી છે. આ ભારતીય જનતા પાર્ટીની કાર્યક્રમની તાકાત છે. આજે મારી સાથે કોંગ્રેસના મિત્ર હતા લાઈવની અંદર એબીપીમાં, એમણે કીધું કે ભારતીય જનતા પાર્ટી દબાણ કરી લઈ આવે છે. મેં કીધું ભારતીય જનતા પાર્ટીના લાખો કાર્યકરો ચૂંટણી લડે છે ને એની તાકાત છે ભારતીય જનતા પાર્ટી. આ મૂડી છે અમારી. અમારા પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબના નેતૃત્વ નીચે સંગઠનની રણનીતિ અમારો એક એક કાર્યકર જાણે છે. આ દેશની અંદર નરેન્દ્રભાઈનું નેતૃત્વ છે, આખો દુનિયા એના નેતૃત્વને સ્વીકાર કરે છે. એ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર છે, એની અમને તાકાત છે. આ વિચારધારા વિકાસની નીતિને લોકો સ્વીકારે છે ને એટલે ભારતીય જનતા પાર્ટીમાં જોડાવા માટે કાર્યકરો તત્પર છે, એની તાકાત છે. અને એ તાકાતથી આપણે આ સીટ 56 56 જીતવાની છે. આદરણીય અધ્યક્ષશ્રીનો આદેશ છે કે 56 સીટ જીતવાની છે. મુકેશભાઈ કીધું આ ધારાસભ્ય તરીકે 450 લોકો માગવામાં હતા, એકે એકનો હક હતો, એવું નથી કે એકનો પણ હક નતો. 450 એ 400 કાર્યકરનો હક હતો, પણ એક વ્યવસ્થાના ભાગરૂપે 60 ટિકિટ મળે છે. ક્યારેક કદાચ તમને એવું લાગશે કે અમારી ગણતરી નથી થઈ, એવું નથી. નથી મળી તો પ્રમુખને અમે બંને તમારી માફી માગી છીએ કે કદાચ અમારા કાર્યકરને અમે ટિકિટ નથી આપી શકાય, એમનું અમને દુઃખ છે. કદાચ તમને એવું થશે કે અમને કાંઈ પણ નહીં, એક પણ કાર્યકરને કાપવા માટે અમે ન બેઠા હોય. ભારતીય જનતા પાર્ટીની શીર્ષ નેતૃત્વ પણ એમાં ના હોય કે કદાચ ચૂક રહી હોય એ પણ બને, એવું નથી કહેતા કે ન રહી હોય, પણ એક એક કાર્યકર ટિકિટને લાયક હતો, એની તાકાત હતી. અને છતાં પણ આજે કીધું છે કે 450 ની અંદર એક કાર્યકર પોતાની નારાજગી વ્યક્ત કરે એનો હક છે, કાર્યકર તરીકે નારાજગી વ્યક્ત કરવાનો, પણ પાર્ટી વિરુદ્ધનું કામ કરવું કે પાર્ટીની ખિલાફ રહેવા માટે એક પણ કાર્યકર આજે એવી માનસિકતા નથી, બધા લાગી ગયા છે. એ ભારતીય જનતા પાર્ટીના સંસ્કાર છે ને આપણા પરિવારના સંસ્કાર છે, એ ભારતીય જનતા પાર્ટી છે, એનું આપણે આજે ગૌરવ છે, એ તાકાત છે આપણી. અને આજે કીધું ને કે હમણાં સાહેબે કીધું કે આ બધા કોર્પોરેટર છે, હું એમ નહીં કહું, જૂનાગઢ મહાનગર ભારતીય જનતા પાર્ટીનો એક એક કાર્યકર આ જૂનાગઢનો ધારાસભ્ય છે, એ તાકાત સાથે તમારે લડવાનું છે. તમે બધા ધારાસભ્ય છો, હું તો તમારો પ્રતિનિધિ છું. આ તાકાત છે તમારી, આ તાકાત આપણે દેખાડવાની છે. એક એક વોર્ડની અંદર આપણે લાગી જાય જ્યાં કામ છે. ઉમેદવાર એની તાકાત હશે, ઉમેદવારને દરેક જાતના ફોનો આવતા હશે, પણ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર તરીકે ક્યાંય ખામી હોય તો એ સુધારવી આપણી જવાબદારી છે. આપણે એને સુધાર લેવાની, એને પહોંચવા દેવાનું નહીં ઉમેદવાર સુધી. અને ક્યાંય જરૂરિયાત હોય તો આ શીર્ષ નેતૃત્વ બેઠું છે, આખું ટીમ, આના બધાના પ્રયત્નોથી આપણે આજે યાદ કરવા પડે. ચીખલિયા સાહેબે કીધું ને કે આપણે નારસિંહ બાપા છે, સૂર્યકાંતભાઈ છે, અત્યારે લાલવાણી સાહેબ છે, હેમાબેન છે, ભાવનાબેન છે, આ બધા વડીલોએ આ ભારતીય જનતા પાર્ટી જુનાગઢ અને દેશ રાજ્યની સમૃદ્ધતા માટે એમને જે તપસ્યા કરી છે, એમને જે મહેનત કરી છે, સિંગ ડાળિયા ખવડાવવાળા કોઈ નતા, એ સમય હતો. એ પરિસ્થિતિની અંદર પાર્ટીને ઊંચી લઈ આવવાનું કામ આપણા અહીંના નેતાઓએ કર્યું છે. એ આજે આપણે યાદ કરતા હશે કે નહીં, ભારતીય જનતા પાર્ટીના અમે જે પરિશ્રમ કર્યું તો એ પરિશ્રમનું કામ આજે મહેનત આ લોકો લઈ રહ્યા છે. આપણે તો બધા ફળ ચાખી છીએ, આપણે જોયું જ નથી એ તપ. આમાંથી ઘણા લોકોએ જોયું છે, મારા જેવા લોકોએ તપ નથી જોયું. આપણે તો સીધા એ સમૃદ્ધિમાં બેઠા છે, એ તપને આપણે યાદ કરી, એમના વિચારોને યાદ કરી અને ભારતીય જનતા પાર્ટીને મજબૂત કરવાનું કામ આપણે કરવાનું છે. આપણો એક ઉમેદવાર હારશે ને તો એ ઉમેદવાર નથી હારતો, આપણો ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર ચૂંટણી હારે છે, એ આપણે સમજવાનું છે. ક્યારેય કોઈ પણ હાર થતી હોય છે ને તો એ ઉમેદવારની કે ભારતીય જનતા પાર્ટીની હાર નથી થતી, એ વિસ્તારનો કાર્યકર હારે છે કે એને કેની પાસે જવું. આપણો હશે તો કદાચ કરશે નહીં, બોલાવશે નહીં, પણ તમારી પાસે બેસશે તો ખરા, તો આપણો છે એવું કહેવાનું ગૌરવ તો થશે. એ તાકાત ભારતીય જનતા પાર્ટીના કાર્યકરની છે, એ આપણી મજબૂતી છે, એ આપણી તાકાત છે. તો મારે બધાને વિનંતી છે, કાલ સવારથી આપણે પ્રચારમાં લાગી જાય.
અને એક પણ ઉમેદવારો છે એને મારે વિનંતી છે, એક પણ કાર્યકર એવી ક્ષમતા નથી કે એને એની તાકાત નથી. દરેક કાર્યકરને એની તાકાત સમજવાની, એમને મારો પરિવાર છે, મારો જમણો અને ડાબો હાથ છે એમ કરીને કાર્યકરને રાખવાનો છે. આપણે ટિકિટ મળી ગઈ એટલે હું સક્ષમ હતો અને મારી તાકાત હતી ટિકિટ નથી મળી. તમે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર હતા એટલે તમને ટિકિટ મળી છે ને આ કાર્યકર તમને જીતાડવા આવે છે. એ કાર્યકરને સાથે રાખી એને મોટો કરવાનો છે. આપણી જવાબદારી આપણા વોર્ડના કાર્યકરને મોટો કરવાની છે. આપણા મનની અંદરથી એક પણ નેગેટિવ શબ્દ આપણા વિસ્તારના કોઈ પણ સમાજના આગેવાન હોય, કોઈ પણ પાર્ટીના વરિષ્ઠ આગેવાન હોય કે કોઈ પણ નાનામાં નાનો કાર્યકર હોય ને, એમને માન સન્માન સાથે આપણે બોલાવીને એમના તાકાતને આપણે શક્તિનો સરવાળો કરવાનું કામ આપણે 10 દિવસ કરવાનું. મારે બધાને વિનંતી છે, કામ ધંધા હશે આપણે કરી છીએ, પાર્ટી કામ આપે છે, 365 દિવસ કરી છે, પણ આ 10 દિવસ કાલ સવારથી લઈને 15 તારીખ સાંજ સુધી આપણે આપણી તાકાત ભારતીય જનતા પાર્ટી માટે, આપણો સમય ભારતીય જનતા પાર્ટી માટે આપવાનો છે, કોઈ ઉમેદવાર માટે નથી આપવાનો, ભારતીય જનતા પાર્ટી માટે આપવાનો છે. આ દેશના નિર્માણ માટે, આ રાજ્યના નિર્માણ માટેના, જુનાગઢના નિર્માણ માટેનો તમારી 10 દિવસની મહેનત સવારથી લઈને આપણે કાર્યકરો બધા લોકો આપણા વોર્ડની અંદર આપણી ટીમની સાથે જોડાઈ જાય, જ્યાં પણ જરૂર હોય તો જ્યાં તાકાત 10 દિવસ સુધી આપવાની છે. અને એ તમારી તાકાત આ જુનાગઢને વિકાસની ગતિ ઉપર લઈ જશે. અને મને ખાતરી છે કે ભારતીય જનતા પાર્ટીનો તમામ કાર્યકર કાલથી લઈ અને 16 તારીખે સાંજે મતદાન થાય ત્યાં સુધી પોતાની તાકાત પોતાના ક્ષેત્રની અંદર લડાવી અને ભવ્ય વિજય ભારતીય જનતા પાર્ટીનો જુનાગઢ મહાનગરની અંદર કરશે એવી આશા સાથે આભાર. વંદે માતરમ, ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.
આભાર ધારાસભ્ય શ્રી. હવે આપણી વચ્ચે આપણા લોકલાડીલા સાંસદ શ્રી રાજેશભાઈ ઉપસ્થિત છે, તો તેમનું ખેસથી.